Kevadia colony ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઉપસ્થિત રહ્યા. અહીં ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમા સાથેનો એક પ્લોટ કે જેમાં ભાવનગર રાજ્ય સૌપ્રથમ તેઓ સરદાર વલ્લભભાઈ પટેલને અર્પણ કરી રહ્યા હોય તેનો એક પ્લોટ ગુજરાતી ધાન્ય રાશિ સાથે રજૂ થયો ત્યારે છાતી ગજગજ ફૂલતી હતી. આ દ્રશ્યની સાથે એક બીજું દ્રશ્ય ભાવનગરમાં ઊભું થયું, જેમાં ગુજરાતના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી, કે જે પાણીદાર નેતા કહેવામાં આવે છે, આ પાણીદાર નેતાએ દોડવીરોની સાથે દોડ લગાવી અને રન ફોર યુનિટીનો સંદેશ આપ્યો. જીતુભાઈ વાઘાણીએ આજે ભાવનગરમાં રન ફોર યુનિટીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી દોડવીરોનો હોંસલો બુલંદ કર્યો હતો. જીતુભાઈ વાઘાણીએ રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીની સાથે કેન્દ્ર સરકારના કેબિનેટ રાજ્યમંત્રી નીમુબેન બામણિયા, ભાવનગરના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, ભરતભાઈ પરમાર, શિક્ષક સંઘના પ્રમુખ શૈલેષભાઈ બળમલિયા, શાસનાધિકારી ઇરફાનભાઈ સહિતના અગ્રણીઓ ઉપરાંત ભાવનગરની શાળા નંબર 44ના શિક્ષિકાબેન
સરદાર પટેલજી, સરદાર પટેલ.
હાલો, હવે આવું આપણે નીચે ઉતારો, બહાર જ રાખી દઈએ.
સરદાર સાહેબ, સરદાર સાહેબ.
ના, એ નેતાઓને હાથ કરવાનું હોય, આવડતું જ હોય ને, આપણે નેતા નથી.
સાહેબ, આમ ફરી જાઓ.
અમર રહો સરદાર સાહેબ, સરદાર સાહેબ.
એ નેતાઓને હાથ કરવાનું હોય.
આવડતું જ હોય ને, આપણે ન હોય, નેતા નથી.
મેયર સાહેબ.
સામે વ્યા જતા બસ.